તમારો અમે આજે અહીંયા રજૂઆત કરવા માટે એટલા માટે આવ્યા છીએ કે આજે સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર અમદાવાદની અંદર આજે શિક્ષકો જોડે જે ખોટું થઈ રહ્યું છે એના વિરોધ કરવા માટે આજે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સાથે આવ્યા છીએ આજે સાહેબ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે જે માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે તમે માર્ચ કરો અમને કોઈ જ વાંધો નથી પરંતુ આ માર્ચની અંદર તમે ભીડ ભેગી કરવા માટે શિક્ષકો ઉપર દબાણ કરો એ ખોટું છે કેમ કે આજે શિક્ષકોનું કામ એ બાળકોને ભણાવવાનું કામ છે શિક્ષકોનું કામ એ ભીડ ભેગી કરવાનું કામ નથી શિક્ષકોનું કામ એ તીર ઉડાડવાનું કામ નથી શિક્ષકોનું કામ એ સભામાં ભીડ ભેગી કરવાનું નથી આજે તમે માર્ચમાં શિક્ષકોને બોલાવો છો સમગ્ર ગુજરાતની અંદર અમદાવાદની અંદર દરેક શાળાની અંદર આજે બાળકો શિક્ષક વગનના બેઠા છે આજે સાહેબ રાજ્ય સરકારનો એ પરિપત્ર છે કે આજે જે શિક્ષકો છે જે ધોરણ 10 થી 12 ના શિક્ષકો છે ગણિત વિજ્ઞાન ઇંગ્લિશના આ તમામ શિક્ષકોને બીએલઓની કામગીરીથી દૂર રાખવામાં આવે રાજ્ય સરકારનો પરિપત્ર છે રાજ્ય સરકારનો પરિપત્ર એ પણ કહે છે કે જે બીએલ હોય 3 વર્ષ સુધીમાં રજૂઆત છે અને મારા રજૂઆત કરવાની છે સાહેબ જે ત્રણ વર્ષ સુધી કામ બી એલ ઓ તરીકે કરી દીધું હોય એને તમે બીએલઓ તરીકે ફરીથી નામ મુક મૂકી શકો આ પણ એક ખોટું શિક્ષકો જોડે થઈ ગયું છે આજે શિક્ષકોને ને બીએલ ઓ ની કામગીરી પર એટલું દબાણ આપવામાં આવે છે અને બીએનો માટે તમે સ્પેશિયલ ડ્રાઈવ શનિ રવિ ચલાવી તેમાં શનિવારે તમે સમગ્ર અમદાવાદના બાળકોને સ્કૂલમાં બોલાયા બાળકો આજે ભણતર વગર બેસી રહ્યા શિક્ષકો બાર બીએલઓની કામગીરી કરી રહ્યા હતા આજે શિક્ષકો આવું કરશે

યુનિટી શિક્ષક આજે તમામ શિક્ષકોને ત્યાં આમલી મોકલવામાં આવે તમારા કે ના આવે જવાબ આપો સાહેબ તમારા અંદર માં આવે અત્યારે બાળકો શિક્ષક વગર બેઠા છે એમનું શું કારણ એના ભાવે શું પગલા લીધા

આજે બીઆરઓ ની કામગીરી લોકોને કરવાની ઈડ ઉડાવવાની કામગીરી કરવાની સભામાં ભીડ ભેગી કરવાની કે આ એ લોકોએ કરવાનું આના ઉપર તમે સાહેબ આપ સાહેબ કયા ઉદ્દાર પર જવાબ આના ઉપર સાહેબ તમે તાત્કાલિક ધોરણે પગલાં લો બીજી વાર આવું ના થવું જોઈએ શનિવારે પણ દરેક બાળકો શિક્ષક વગર બેસી રહેતા આજે પણ તમામ શિક્ષકોને ત્યાં મોકલવામાં આવે છે 90 90 દિવસ સાહેબ તમને કદાચ હસવું આવતું છે પણ આજે અમદાવાદની અંદર શિક્ષકોની હાલત ખૂબ જ ખરાબ છે અમદાવાદમાં સારી શાળાઓ નથી શાળા સ્માર્ટ બોર્ડ નથી શાળાઓ છે તો પત્રા નથી પત્રાન શાળા છે તો શિક્ષક નથી આજે હું તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમારા લોકોમાં ભારતીય જનતા પાર્ટીમાં હિંમત હોય તો પ્રાઇવેટ સ્કૂલોના તમામ શિક્ષકોને મોકલે જ્યાં ભાજપના ધારાસભ્યો રહેતા ભણતા હોય ભાજપના ધારાસભ્યોના છોકરા એ તમામ શિક્ષકોને લઈ જાવ મ્યુનિટી માર્ચમાં ત્યાં તમે નથી લઈ શકતા તમારા ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને અભળ રાખવા છે તમે અમને પીડા અને મકોડા સમજો છો આજે

આજે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યુનિટી માર્ચ કરવી જોઈએ અમને એમાં કોઈ વાંધો નથી પરંતુ આ યુનિટી માર્ચની અંદર અમદાવાદના તમામ શિક્ષકોને બોલાવવામાં આવ્યા છે ત્યારે આજે અમદાવાદની સ્થિતિ એ છે કે અમદાવાદની તમામ સ્કૂલની અંદર બાળકો ભણતર વગર રહ્યા છે આજે અમદાવાદની અંદર કોઈ પણ જગ્યાએ સભા હોય તો શિક્ષકોને ભીડ કરવા માટે બોલાવવામાં આવે તીણ ઉડાડવાનું કામ શિક્ષકોને સોંપવામાં આવે નેવું નેવું દિવસ સુધી બીએલઓની કામગીરી સોંપવામાં આવે શનિવાર અને રવિવાર બીએલઓની એસઆઈ એસઆઈઆર અંતર્ગત સ્પેશિયલ ડ્રાઈવ ચલાવવામાં આવે તો એમાં પણ બાળકોને રજા આપવામાં ન આવે આજે અમદાવાદની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના જે બાળકો સ્કૂલમાં ભણી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક ભણીને આગળ ના આવે અભણ રહે અને કીડા મકોડાની જેમ પચડતા રહે એવો કારસો ભારતીય જનતા પાર્ટીએ રચ્યો છે ખુદ રાજ્ય સરકારનો પરિપત્ર એવું કહે છે કે ધોરણ દસ અને બારના જે ગણિત વિજ્ઞાન અને ઇંગ્લિશના જે શિક્ષકો હે એમને બીએલઓની કામગીરી ના આપવી તેમ છતાં એમને આપવામાં આવી છે આજે જે બીએલઓએ ત્રણ વર્ષ સુધી બીએલઓની કામગીરી કરી હોય એમને એનાથી દૂર રાખવા તેમ છતાં એમને રાખવામાં આવ્યા છે આજે અમદાવાદના દસ અને બાર અને સમગ્ર ચાલીસ ટકાથી પણ વધારે કોર્સ બાળકોને ભણાવવાનો બાકી છે તેમ છતાં તમામ શિક્ષકોને બીએલઓ પાછળ ભારતીય જનતા પાર્ટીના પ્રોગ્રામો પાછળ લગાવવામાં આવ્યા છે મતલબ સાફ છે ભારતીય જનતા પાર્ટી એવું નથી ઇચ્છતી કે ગુજરાતની અંદર સરકારી શાળામાં ભણતા બાળકો ભણીને આગળ આવે ડોક્ટર એન્જિનિયર એડવોકેટ બને અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર એ વર્ગના લોકો ઉપર આવે અને ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછે કે શા માટે અમદાવાદ સહિત ગુજરાતની અંદર સારી શાળાઓ નથી સારી હોસ્પિટલો નથી અને શિક્ષકોને શા માટે આટલું દબાણપૂર્વક કાર્ય કરવામાં આવે છે આજે શિક્ષકો જો બીએલઓની કામગીરી ના કરે તો એમના વિરુદ્ધ વોરંટ પણ નીકળે છે આજે આ શિક્ષકોના સમર્થનમાં અને ભારતીય જનતા પાર્ટીના કાર્યના વિરુદ્ધમાં આજે આમ આદમી પાર્ટીની ટીમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે આવી હતી અને અહીંયા અમે રજૂઆત કરી છે જો આના ઉપર યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં આમ આદમી પાર્ટીને જે કરવું પડશે ઉગ્ર આંદોલન કરવું પડશે એ પણ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવશે જય જય ગરવી ગુજરાત જય હિન્દ વાંધો નઈ તમે વાત કરો ને આગળવાદેશ કચેરીમાં આદેશ

સરકારી કચેરી